આઈસીસીયુમાં જાઓ ને, આઈસીયુ પછી આઈસીસીયુ આવે, તમે જાઓ તો ખબર હોય. ભગવાન કરે ને કોઈને જવા ન દે દ્વારકાધીશ. એમાં જાય ને એટલે બધા એક જ માનતા કરે કે હવે દાદા જાય તો સારું. સમજાઈ ગયું ને? બધા એક જ પ્રાર્થના, હવે દાદા પીલાય છે, હવે જોવાતું નથી. બે રીતના નો જોય, માફ કરજો. કોઈ વ્યક્તિ એનું શરીર અતિ ભયંકર થઈ ગયું હોય, મરણ પથારીએ પડ્યો હોય ને, ત્યારે તો ખાસ હું કહું છું, એની બાજુમાં બેસીને મહામૃત્યુંજયના જપ કરો, એની બાજુમાં બેસી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, એની બાજુમાં બેસી નારાયણ નારાયણ બોલો. ચૈતન્ય મહાપ્રભુજીના પણ શબ્દ છે, ચૈતન્ય ચરિતામૃતમમાં લખેલું છે, અંત સમયે માણસના પ્રાણ ન છૂટતા હોય ને તો એની બાજુમાં તુલસીનો ક્યારો રાખો, એની બાજુમાં તુલસીનો ક્યારો રાખો, બહુ ફાયદો થશે એ જીવને. આ હાથીની પત્ની એના બચ્ચા બધા એને છોડીને જતા રહ્યા. હાથીને એમ થયું, ઓહો, જે પત્ની જે બચ્ચા માટે હું જીવતો હતો એ પત્ની બચ્ચા બધા છોડીને મને જતા રહ્યા, હવે મારું કોઈ છે નહીં.